જય દશામાં મિત્રો, આજે આપણે બનાવીશું દાળ ઢોકળીએકદમ સિમ્પલ રીતે. જો તમને આ રેસીપી પસંદ આવે ને તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા અને તમારા મિત્રો સુધી શેર જરૂરથી કરી લેજો. તો શરૂ કરીએ. આ બધા છે ઇન્ગ્રીડિયન્ટ્સ. આ છે સો ગ્રામ દાળ, મગફળી અને એક ટામેટું છે, લીલા મરચાં છે, ધાણા છે ને મીઠો લીમડો છે વઘાર માટે. હવે દાળને ધોઈને આપણે કુકરમાં લઈ લઈશું. એની અંદર ટામેટું, મરચાં નાખી દઈશું, મગફળી નાખી દઈશું, પાણી ઉમેરી લઈશું અને પછી એક ચમચી હળદર નાખી હલાવી લઈશું. કુકરને હવે બંધ કરી લઈશું અને ગેસની ફ્લેમ ઓન કરી કુકરને ગેસ પર મૂકી દઈશું. હવે લોટ બાંધીએ. લોટ બાંધવા બાંધતા પહેલાં એની અંદર આપણે નાખીશું અજમો, હળદર અને મરચું, એક ચમચી મીઠું, પછી મોણ નાખી સરસ રીતે મિક્સ કરી લઈએ. બધાને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે થોડું થોડું પાણી લઈ સરસ લોટ બાંધી લઈશું. લોટને તમે ના કઠણ ના ઢીલો, એકદમ મીડિયમ રીતે બાંધવાનો છે. તો લોટ હવે બંધાઈને રેડી થઈ ગયો છે. એક ચમચી ઉપરથી તેલ ઉમેરી અને લોટને હવે સાઈડમાં મૂકી દઈશું. જોઈ લો મિત્રો, દાળ ચડી રહી છે. હવે આપણે દાળને ઉતારી લઈએ. નીચે જોઈએ કે ચડી ગઈ છે કે નહીં. દાળ સરસ રીતે ચડી ગઈ છે. હવે આપણે એની અંદર બધા મસાલા કરી લઈશું. ટામેટાને લીલા મરચાં એડ કરી લઈશું, એક ચમચી મરચું એડ કરી લઈશું, ગરમ મસાલો, નમક અને એક દોઢ ચમચી જેટલી ખાંડ ઉમેરી લઈશું. હવે વઘાર કરીએ. જીરું અને રાઈનો વઘાર કરી લઈશું. મીઠો લીમડો, મરચાં સૂકા અને આખા મસાલાનો વઘાર કરી લેવાનો છે. આ રીતે વઘાર કરવાથી દાળનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તમે જોઈ શકો છો મિત્રો, સરસ વઘાર થઈ ગયો છે. હવે દાળને એકવાર ઉકળવા મૂકી દઈએ. પછી આપણે લોટના સરસ સરસ લુવા બનાવી દઈશું માપસર. તો લુવા બનીને રેડી છે મિત્રો. હવે આપણે લુવાને વણવાના છે. તો આજની પર કોરો લોટ લઈ અને એક રોટલી જેવડો બનાવી લઈશું. આપણે એક રોટલી વણી લઈશું અને પછી રોટલીના માપસરના કટ કરી લઈશું.
તમે તમારી સાઈઝમાં કટ કરી શકો છો. હવે ડીશમાં લઈ લઈશું અને થોડી થોડી કરી ઢોકળી દાળની અંદર નાખી દઈશું. તમે જોઈ શકો છો મિત્રો, દાળ ઉકળી રહી છે સરસ. હવે આંબલીનો પલ્પ નાખીશું, પછી ધાણા એડ કરી લઈશું. દાળને સરસ રીતે ઉકળવા દેવાની છે. હવે આપણે દાળ ઢોકળી રેડી છે તો ડીશમાં કાઢી લઈશું. જુઓ મિત્રો, સરસ બનીને રેડી થઈ ગઈ છે દાળ ઢોકળી. જો તમને આ રીતે આ રેસીપી પસંદ આવે તો જરૂરથી બનાવી જોજો અને તમારા મિત્રો સુધી શેર જરૂરથી કરી દેજો. તમે જોઈ શકો છો મિત્રો, હવે ગાર્નિશ કરી લઈશું. દાળ ઢોકળી એકદમ સરસ ચડી ગઈ છે અને રેડી થઈ ગઈ છે. તો મિત્રો, આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા અને હા, જરૂરથી બનાવી જોજો. જય દશામાં.